કેટલીક મિલકતોની કિંમતોમાં તેના મર્યાદિત આયુષ્યના કારણે ઘટાડો થાય છે અને તેને આપણે ઘસારાપાત્ર મિલકતો કહેતા હોઈએ છીએ, કારણ કે વપરાશ કે સમય પસાર થવાથી તેની કિંમતમાં ઘટાડો થતો નથી. દાખલા તરીકે હું તમને વાત કરું તો જમીન, બરોબર? તો જમીન હવે ક્યાં ગયું અહીંયાથી? જે મિલકતની ખરીદી વપરાશ હેતુથી કરવામાં આવેલ હોય, એટલે કે ખરીદ વેચાણના હેતુ માટે કરવામાં ન આવી હોય, તેવી મિલકત ઘસારા પાત્ર મિલકત ગણાય છે. એટલે કહેવાનો મતલબ શું છે કે ભાઈ દરેકે મિલકત એ ઘસારા પાત્ર મિલકત નથી. હા વિદ્યાર્થી મિત્રો, રાજે આજે હું આ શું આ ટેબલ ઉપર બેઠો લેપટોપ લઈને, સારું ફાવતું નથી. હા સાંભળજો, જે મિલકતની ખરીદી વપરાશના હેતુથી કરવામાં આવેલ હોય, એટલે કે ખરીદ વેચાણના હેતુ માટે કરવામાં ન આવી હોય, તો તેવી મિલકત ઘસારાપાત્ર મિલકત છે. ધારો કે કોઈ બિલ્ડર છે, હવે બિલ્ડર શું કરે? એ જમીન ખરીદે, વેચે, સ્કીમ બનાવે, અથવા અમુક એવા વ્યક્તિઓ છે કે તેનું કામ જ છે જમીન ખરીદ વેચાણનું, તો એ ઘસારો નહીં ગણે કે ભાઈ કોઈનું કામ છે ભાઈ બિલ્ડિંગો, મકાનો ખરીદવા, વેચવા, બિઝનેસ છે, ફર્નિચર ખરીદવું, વેચવું, ફર્નિચર એક ઘસારા પાત્ર મિલકત છે. પણ તમારો વ્યવસાય ધંધો જે હોય કે ફર્નિચર ખરીદવું ને વેચવું, તો તમારા માટે એ ઘસારા પાત્ર મિલકત નથી. તો કહેવાનો મતલબ કે મિલકત ખરીદવાનો હેતુ ખરીદ વેચાણનો ન હોય તો તેવી મિલકત ઘસારા પાત્ર મિલકત છે. જે મિલકત એક કરતા વધુ હિસાબી વર્ષ માટે ઉપયોગમાં લેવાતી હોય તે મિલકત ઘસારા પાત્ર છે. જે મિલકત એક કરતા વધુ હિસાબી વર્ષ માટે, એટલે કે એક જ હિસાબી વર્ષ માટે ઉપયોગમાં લેવાની હોય તો તે મિલકતની પૂરી રકમ ઘસારા તરીકે માંડી વાળવામાં આવતી હોય છે. લાંબા ગાળાની ઘસારા પાત્ર મિલકત ગણાતી નથી. મતલબ તમે કોઈ એવી મિલકત ખરીદી, તેનો ઉપયોગ એક જ વર્ષ કરવાનો, બીજા વર્ષે ઉપયોગ કરાય એમ નથી, અથવા મિલકત ખલાસ થઈ જાય છે કે જે કે બી તમે કહો એમ, તો એ જે કહેવાય તો એને ઘસારો, મતલબ વર્ષો વર્ષ મિલકત જ નથી રહી તો ઘસારો ગણવાનો પ્રશ્ન જ નથી રહેતો. જે મિલકતનું આયુષ્ય મર્યાદિત હોય તે મિલકત ઘસારા પાત્ર મિલકત ગણાય છે. પરંતુ જે મિલકતનું આયુષ્ય અમર્યાદિત હોય અથવા જેના આયુષ્યનો અંદાજ નક્કી કરવો શક્ય ન હોય તો તેવી મિલકત ઘસારા પાત્ર મિલકત નથી. દાખલા તરીકે જમીન, તમે એક જમીન ખરીદી, હવે એ જમીનનું આયુષ્ય કેટલું? સાહેબ, જમીનનું તો કોઈ આયુષ્ય હોય? આપણે પૃથ્વી પર નતા ત્યારે પણ પૃથ્વી પર જમીન હતી, આપણે છીએ ત્યારે પણ અત્યારે પૃથ્વી પર જમીન છે ને આપણે નહીં હોય ત્યારે બી અહીંયા પૃથ્વી પર જમીન હશે. તો જમીનનું આયુષ્ય કેટલું સાહેબ? એ તો અમર્યાદિત આયુષ્ય, એના પર ઘસારો ના ગણાય. પણ ઉપર તો તમે કીધું જમીન પર ઘસારા પાત્ર મિલકત છે પણ ખરા અને નથી પણ ખરા. કેવી રીતે? ધારો કે જમીનમાં સોનાની કોલસાની ખાણ હોય, ચાંદીની ખાણ હોય, તો એ ખાણ સોનાની તો એક ઘસારા પાત્ર મિલકત છે. કેમ? કારણ કે જમીનમાંથી તમે ક્રૂડ ઓઇલ, પેટ્રોલ, સોનાની ખાણ કે જે કંઈ બી નીકળતું કેટલું નીકાળી શકતે એમ તો કહો, એની મર્યાદા હોય. પહેલા પણ આ તમને કહેલું છે કે એની મર્યાદા હોય કે જમીનમાંથી તમારા જમીન ઉપર ક્રૂડ તેલ છે, કાચા તેલ હે તમારી જમીન મેં, તો જમીન ખોદી ખોદીમાં કેટલું તેલ કાઢી શકાય એની મર્યાદા હોય, એ મર્યાદિત છે. હા, જમીન અમર્યાદિત છે, તો જમીનની અંદર જે કુદરતી સંસાધન સંપત્તિ જે રહેલી છે એ મર્યાદિત છે. માંથી ફોન છે એટલે ફોન હતો એટલે ઉપાડવું પડ્યું, બીજું હોય તો ના ઉપાડીએ પણ. હા, તો હું શું કહું છું, જમીન જમીન ઘસારા પાત્ર, જો આ થિયરી ડિસ્કસ કરવાનું તમને કારણ તથ્ય કહું છું, સાંભળજો. આ વર્ષે કદાચ ત્રીસ ટકા ઓબ્જેક્ટિવ થઈ ગયું છે લગભગ, કદાચ પચાસ ટકા પણ ઓબ્જેક્ટિવ થઈ શકે. હવે ઓબ્જેક્ટિવમાં તમને બી ખબર છે, ઓબ્જેક્ટિવ એટલે એમસીક્યુ પૂછવાના હોય તો આવા ખૂણા ખાંચરામાંથી પૂછે, પછી થોડી ઘણી દરેક ચેપ્ટરમાંથી પાંચ આપી દેલા, પાંચ જ મોઢે કરી બેજો, ગમે તે પૂછે. એ વખતે આ થિયરી ડિસ્કસ કરેલી તમને કામમાં લાગશે, એટલા માટે હું તમને થિયરી ડિસ્કસ કરું છું. નોર્મલી હું અત્યારે આટલા ચેપ્ટરોમાં આટલી બધી થિયરી ડિસ્કસ નથી કરતો, કારણ કે દાખલા જ પૂછાય છે. બેઝિક ઇન્ફોર્મેશન આપી દો બાળકને અને પછી દાખલા ઘસારાનો દાખલો કઈ રીતે ગણાય એ પૂછાય છે, એ જ કરાવતો હોઉં છું. પણ આ વખતે ઓબ્જેક્ટિવ વધારે પૂછાવાનું છે, એટલા માટે તમે પણ જો કદાચ ચોપડી લઈને બેઠા હોય તો જોડે આ રીતે અંડરલાઈન કરવી હોય તો કરવી પણ દેવી કે જે મિલકતનું આયુષ્ય કે જે મિલકતનું આયુષ્ય અમર્યાદિત હોય તો એ મિલકત સામાન્ય રીતે ઘસારા પાત્ર મિલકત નથી. પ્રશ્ન પૂછાય છે કઈ મિલકત ઘસારા પાત્ર નથી? જે મિલકતનું આયુષ્ય અમર્યાદિત હોય એ મિલકત ઘસારા પાત્ર નથી. દાખલા તરીકે જમીન, જમીન ઘસારા પાત્ર મિલકત નથી. હા, પરંતુ એ જ જમીનમાં સોનાની ખાણ, કોલસાની ખાણ, હીરાની ખાણ હોય તો એ ઘસારા પાત્ર મિલકત છે. કેમ? સોનાની ખાણ તો સોનું અમર્યાદિત ક્યારે કોઈ પણ જમીનમાંથી નીકળે નહીં. તમારી જમીનની નીચે અંદર સોનું છે, એટલે સોનું એટલે કચ્ચા સોના, સોનાના ચરુ કે સોનાના પેલા સિક્કા દાટેલા તેની વાત નહીં કરતો, કાચું સોનું છે, બહાર લાવીને એને પીગાળીને પ્યોર સોનું બનાવવાનું એની વાત કરું છું કે સોનાની ખાણ અમર્યાદિત નથી હોતી, લિમિટેડ હોય છે. હવે ઉપરની લાક્ષણિકતા જોતા ધંધાની ઘસારાપાત્ર મિલકત, ધંધાની વાત કરીએ તો એમાં આવે મકાન, સાચા અને યંત્રો, ફર્નિચર અને ફિક્ચર્સ, છૂટા ઓજારો, પટે રાખેલ મિલકત, વાહનો, પેટન્ટ, કોપીરાઇટ, ટ્રેડમાર્ક, ખાણ, ગેસના કુવા, તેલના કુવા વગેરે બધા. હવે ઘસારો ગણવાની પદ્ધતિની આપણે વાત કરીએ, અહીંયા આપેલી છે જો. હવે ઘસારો ગણવાની ટોટલ પદ્ધતિઓ કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો, ટોટલ ઘસારો ગણવાની જે પદ્ધતિ જે છે એ આપણે વાત કરીએ તો ટોટલ પદ્ધતિઓ જે છે એ છે તમારે દસ પદ્ધતિઓ. હવે કદાચ પ્રશ્ન થાય, સાહેબ આ દસ પદ્ધતિ દસ પદ્ધતિ અમારે ભણવાની છે, દસ પદ્ધતિના દાખલા પૂછાવાના છે? ના, તમારે ફક્ત સરખા હપ્તા અને આ ઘટતી જતી આ બે પદ્ધતિઓ જ કરવાની છે. કદાચ હવે હા બરોબર છે, કારણ જો દસે દસ પદ્ધતિ પૂછવાની વાત કરીએ તો તમારા બધાની હાલત ખરાબ થઈ જાય. હા, આગળ તમે ત્યાં ક્યાંક જશો તો ત્યાં તમને ચોખ્ખું કહી દઉં કે ત્યાં તમને દસે દસ પદ્ધતિઓ પૂછાશે, પરંતુ અહીંયા તમને વાત કરું તો આપણે આ બે જ ટોટલ દસ છે કે ભાઈ એક એન્યુટી કે વર્ષાસન પદ્ધતિ, ઘસારા ભંડોળની, વીમા પ્રીમિયમની, પુનઃમૂલ્યાંકનની, ચક્રવૃદ્ધિ વ્યાજની, એકમ ઘટાડાની, માઇલેજ પદ્ધતિની, આંતરિક કલાક દર. ભવિષ્યમાં આગળ ભણવાની છે તમારે, પણ અત્યારે જો નોંધ તો પછી પાછો મૂકો એટલે માની લેવાનું સાહેબ તમે સાહેબે જ કીધું કે એવું ક્યાં હોતું છે, આ આપી છે પૂછશે નહીં, ના નોંધ લખી જ વાંચો. જો લખ્યું છે તમારા અભ્યાસક્રમમાં સીધી લીટી એટલે કે સરખા હપ્તાની અને ઘટતી બે જ પદ્ધતિઓ મર્યાદિત છે. હવે પાછું મગજમાં પ્રશ્ન થાય, સાહેબ બે જ પદ્ધતિઓ મર્યાદિત છે તો પછી શું કામ પછી એમને આટલી બધી પદ્ધતિ નામ જ શું કામ આપે? તમને બીક લાગે આટલા બધા નામ સાંભળીને, પહેલાથી બે જ પદ્ધતિ ના લખે. ઓકે, હવે વાત કરીએ છીએ સીધી લીટી પદ્ધતિ અથવા સરખા હપ્તાની પદ્ધતિ એ ઘસારો કેવી રીતે ગણાય છે. હવે આ એકદમ સહેલામાં સહેલી સરળ પદ્ધતિ છે. સરળ પદ્ધતિ કઈ યાદ રાખજો, સીધી લીટી. સહેલામાં સહેલી અને સરળમાં સરળ અને વધુમાં વધુ ઉપયોગમાં લેવાતી પદ્ધતિ હોય તો એ છે આપણી આ સીધી લીટી પદ્ધતિ. હવે આ પદ્ધતિમાં વાર્ષિક ઘસારાની રકમ દર વર્ષે એક સરખી રહે છે. પ્રશ્ન થાય, કઈ પદ્ધતિમાં ઘસારાની રકમ એક સરખી રહે છે? સીધી લીટી પદ્ધતિમાં. આ ખાસ યાદ રાખજો, તમને પૂછાશે કઈ પદ્ધતિમાં ઘસારાની રકમ એક સરખી રહે છે? સીધી લીટી, સીધી લીટી, સીધી લીટી, સરખા હપ્તાની પદ્ધતિમાં ઘસારાની રકમ દર વર્ષે એકવાર સરખી રહે છે. મતલબ એકવાર તમે ઘસારો ગણ્યો ગણ્યો દર વર્ષે એ જ ઘસારો લખવાનો છે, વારે ઘડીએ ઘસારો બદલ બદલ નથી કરવાનો.
ભાઈ યંત્ર, યંત્રો પર ઘસારો તમે પાંચ હજાર ગણી નાખ્યો, એનો મતલબ હવે દર વર્ષે ઘસારો પાંચ હજાર જ રહેશે, દર વર્ષે ઘસારો બદલાશે નહીં, કારણ સીધી લીટી પદ્ધતિ છે, સરખા હપ્તાની પદ્ધતિ છે. એ માટે આ પદ્ધતિ સીધી લીટી કે સરખા હપ્તાની પદ્ધતિ કહે છે. ઘસારાનો આલેખ એક સીધી લીટીમાં જોવા મળે છે. હવે સીધી લીટીમાં ઘસારો નક્કી કરવાની રીત કે પદ્ધતિ. ચલો, સીધી લીટી ખરી, પણ સીધી લીટીમાં ઘસારો સાહેબ ગણવો તો કેવી રીતે ગણવો, કેવી રીતે ગણવામાં આવે છે એની આપણે આ વાત કરીએ. ઓકે, કે સીધી લીટીમાં ઘસારો ગણવો તો કેવી રીતે ગણવો એ શાયદ અહીંયા બે હોત નહીં ફાવતું એમ અહીંયા હમ મેં કહ્યું ફાવશે, પર પગ મૂકવાનું જ નહીં ફાવતું, મને દુખાય છે. એક જ મિનિટ છે. હવે આ પદ્ધતિમાં ઘસારો નક્કી કરવા માટે મિલકતની પડતર કિંમતમાંથી તેની અંદાજિત ભંગાર કિંમત બાદ કરી કુલ ઘસારા પાત્ર રકમ નક્કી કરવામાં આવે છે અને આ કુલ ઘસારા પાત્ર રકમને મિલકતના અંદાજિત આયુષ્ય વડે ભાગતા જે રકમ મળે એને વાર્ષિક ઘસારાની રકમ કહે છે. એ પ્રશ્ન થાય તમને, સાંભળજો ધ્યાનથી, કે તમને પ્રશ્ન થાય કે આ મિલકતની પડતર કિંમત એટલે શું? પડતર કિંમતને આપણે શોર્ટમાં પકી કહીએ છીએ, પકી બેન, પકી બેન. પડતર કિંમત એટલે શું? તો સી એટલે કે કોસ્ટ પ્રાઇસ, કોસ્ટ પ્રાઇસ એટલે કે પડતર કિંમત એટલે ખરીદ કિંમત વત્તા ખર્ચા. ધારો કે તમે એક યંત્ર, ભાઈ આ એક યંત્ર છે, હવે આ યંત્ર ધારો કે તમે ખરીદ્યું પચાસ હજારમાં, એને લાવવાનો ખર્ચ, ટ્રકમાં લાવવાનો ખર્ચ બે હજાર થયો, ગોઠવણીનો ખર્ચ એક હજાર થયો, તો ટોટલ યંત્રની પડતર કિંમત કેટલી થઈ ગઈ? ત્રેપન હજાર. બરોબર? ટોટલ યંત્રની પડતર કિંમત જે થઈ એ કેટલી થઈ ગઈ? તો એ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો ત્રેપન હજાર. તો પડતર કિંમત એટલે શું? ખરીદ કિંમત વત્તા એને લાવવાનો ખર્ચ વત્તા એને ગોઠવવાનો ખર્ચ, મતલબ જે કંઈ બી હોય બધું અંદર ઉમેરી દેવામાં આવે છે અને એ જે ઉમેરી દેવામાં આવે છે એને કહેવામાં આવે છે પડતર કિંમત. પછી એટલે કે ઇંગ્લિશમાં બોલે તો કોસ્ટ પ્રાઇસ નો સી.
સ્ક્રેપ વેલ્યુ. સ્ક્રેપ વેલ્યુ એટલે કે ભંગાર કિંમત. ભંગાર કિંમત એટલે શું સર? સ્ક્રેપ વેલ્યુ એટલે કે ભંગાર કિંમત. ભંગાર કિંમત એટલે ભકી, શોર્ટમાં શું કહેવાય? ભકી. ભકી એટલે કે મિલકતના ઉપયોગી આયુષ્યના અંતે એની ઉપજવા લાયક કિંમત. કહેવાનો મતલબ આ મોબાઈલ આ એક મિલકત છે, બરોબર? મેં આ બાર હજાર રૂપિયામાં ખરીદ્યો. હવે બાર હજારમાં ખરીદ્યો, દોઢ વર્ષ થયું છે. હવે એનો ઉપયોગી આયુષ્યના અંતે, કારણ કે મોબાઈલ તમને ખ્યાલ છે કે ભાઈ ત્રણ વર્ષ, ચાર વર્ષ, મેક્સ ટુ મેક્સ પાંચ વર્ષ, એનાથી વધારે ખેંચાતા નથી. એના પછી લગભગ આ દોઢ વર્ષે અત્યારે હેંગ મારવાનું બધું ચાલુ થઈ ગયું છે. બીજા છ બાર મહિના અને પછી તો ફોન આમ શું કહેવાય, મેં તો વાપરેલા છે, આમ ફોને આમ કે આમ એ આમ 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 કરીએ તો ફોન આ ખુલે જ નહીં, ચાલે જ નહીં, આમ એને મારવાનું મન થાય એ કન્ડિશન થઈ જતી હોય છે છેવટે. તો એ હવે એવી એવા સંજોગોમાં તમારે નવો લાવવો છે તો એને વેચવો તો પડશે. તો વેચવા જાવ તો કેટલી કિંમત આવે? કે પાંચસો, હજાર, એનાથી વધારે આવતી નથી લેખો. કારણ કે મેં વાપરેલા છે મારા જૂના ફોનો ચાર ચાર પાંચ વર્ષ સુધી મેં વાપરેલા હોય અને પછી હા આવી પોઝિશન આવવાનું વેચવા જવું એટલે બગડી જાય, પછી બહુ જૂના હતા ને બગડી બી જાય. એક બે વખત એક તો જૂનો ફોન પાઇન ડોલમાં પડી ગયો તો મારથી, તો <laughs> એ પાઇન ડોલમાં પડી ગયો. અને પછી હું પેલા રિપેર કરવા ગયો, મેં યાર પાઇન ડોલમાં પડી ગયો ને ફોન બંધ થઈ ગયો છે, ભાઈ જો ને કે કેટલો જૂનો, બહુ જૂનો લાગે છે. મેં કા ચાર પાંચ વર્ષ જૂનો છે આ ફોન. તો મેં કીધું બોલ રિપેર કરી હાલ થશે? મને કે હા થશે ને રિપેરિંગ. તો મેં કીધું રિપેર કરવાનો ખર્ચો કેટલો થશે? કે પાંચસો રૂપિયા. મેં ખાર તને વેચવા આવે કેટલા? તો કે ત્રણસો રૂપિયા. મેં એટલે હારા પાંચસો રિપેર કરાવી તને ત્રણસો રૂપિયા વેચવાનું. મેં કીધું મેં કીધું અત્યારે બંધ કે બંધ કન્ડિશનમાં વેચો તો કશું ના મળે, બંધ કન્ડિશનમાં ફોન વેચો તો કશું નહીં મળે, અને આ રિપેર કરાવો તો પાંચસો રૂપિયા રિપેરિંગ નો ખર્ચો. અને મેં ભાઈ તને જ વેચી મારું તો રિપેર કરાવી તો કે ત્રણસો રૂપિયા. વિચાર કરો. મેં ભાઈ મારે રિપેર નહીં કરાવો, રહેવા દે, મારા આદિત્ય ને અદિતિ રમશે. આદિ નથી રમવા માટે મૂકી રાખ્યા છે બધા જૂના ડબલા. મેં અત્યાર સુધી જે ચાર પાંચ છ ફોન વાપર્યા હશે મારા ઘરના બધાએ, એ બધા જૂના ડબલા મેં હંગરીને રાખ્યા છે. કે સૌથી જૂના જૂનો નોકિયા તેત્રીસ દસ, આટલો મજબૂત ફોન. કોક દાડ મારા ઘેર મને યાદ રહ્યું બતા, આટલો જાડો ફોન છે નોકિયા તેત્રીસ દસ. આમ મજબૂત એટલે કેવો ખબર છે, બહુ જૂનો વાત કરું, લગભગ બે હજાર ત્રણ ની વાત કરું, સત્તર વર્ષ પહેલા મેં પહેલો ફોન લીધો હતો બે હજાર ત્રણમાં. આટલો જાડો ફોન નોકિયા તેત્રીસ પંદર, એ વખતે લગભગ આવ્યો તો પાંત્રીસો કે છત્રીસો નો આવ્યો હતો ફોન.
આમ તમને ભૂડામાં મારો ને ઢીમચું થઈ જાય અહીંયા ઢીમચું, એવો મજબૂત ફોન, પહેલવાન બોડી ફોન. અત્યારના આ ફોન આ ફોન તો નીચે ખાલી એકવાર પછડાય તો સ્ક્રીન તૂટી જાય ને આ તેથી એ કેટલી વાર એ ફોન પછડાયો ને તમે આમ જોશથી દિવાલે ગાવે તો દિવાલનો ગોબો એટલા મજબૂત, એટલો મજબૂત ફોન હતો. કેટલી વાર પડી ગયો, ચાલુ હોય કે પડી ગયો, પણ આમ જરાય કે અસર જ નહીં. ફોન બંધ ના થાય કે કશું જ નહીં, કોઈ કશું જ નહીં. હા, પંદર આટલી આટલો ફોન હોય અને આટલી સ્ક્રીન હોય, આટલી જ, વધારે કઈ થાય નહીં. ફોન આવે, હેલો કેમ છો, બધામાં છો, એસએમએસ મોકલાય, પણ કોઈ જ આ ઓનલાઈન વિડીયો વિડીયો કશું કશું ના થાય અંદર, એવો ફોન હતો. પણ એ વખતે બી આ ફોન એટલે બહુ. પછી વાત કરું છું સ્ક્રેપ વેલ્યુ, એટલે કે ઉપયોગી આયુષ્યના અંતે એની ભંગાર કિંમત કેટલી. અને છેલ્લે આવે છે N, number of years of useful life, ઉપયોગી આયુષ્યના વર્ષની સંખ્યા કેટલી. કે ભાઈ આ મોબાઈલ સાહેબ કેટલા વર્ષ ચાલશે, આ ચાર વર્ષ, પાંચ વર્ષ, ઉપયોગી આયુષ્યના ની જે કહેવાય ને ઉપયોગી આયુષ્યનું એને અંતે એ કેટલું, એની વાત ચાલતી હતી. તો હવે આપણે ગણવાનો હોય છે સૂત્ર ઘસારો ડી બરાબર C minus S upon N. પણ આ સી શું સાહેબ? સિંહ એટલે જંગલનો રાજા? નો, અહીંયા જંગલનો રાજા નહીં, અહીંયા સી એટલે કોસ્ટ પ્રાઇસ. કોસ્ટ પ્રાઇસ બોલે તો પકી, પકી બોલે તો પડતર કિંમત. આ એસ એટલે શું? એસ બોલે તો સ્ક્રેપ વેલ્યુ, સ્ક્રેપ વેલ્યુ બોલે તો બકી, બકી બોલે તો ભંગાર કિંમત. એન એટલે number of years of useful life, જે બી મિલકત છે એનું અંદાજિત આયુષ્ય કેટલું. તો ટૂંકમાં પડતર કિંમતમાંથી ભંગાર કિંમત બાદ કરવામાં આવે છે અને એમાંથી અંદાજિત આયુષ્ય વડે ભાગવામાં આવે છે. જે રકમ આવે છે એ રકમને આપણે કહીએ છીએ અંદાજિત ઘસારો, વાર્ષિક ઘસારાની રકમ. એને આપણે કહીએ છીએ શું? તો એને આપણે કહીશું વાર્ષિક ઘસારાની રકમ, વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો હા, હવે કેટલીક વખતે ઘસારાની રકમ નક્કી કરવા માટે પ્રશ્નમાં, દાખલામાં ઘસારાનો દર આપ્યો હોય છે કેટલીક વખતે. શું વિદ્યાર્થી મિત્રો? ઘસારાનો દર એટલે દાખલામાં અ પડતર કિંમત, અંદાજિત આયુષ્ય એવું કંઈ ના આપ્યું હોય, પરંતુ તમને ઘસારાનો દર આપ્યો હોય. તો અહીંયા ડી, ડી એટલે શું? ડેપ્રિશિએશન. ડેપ્રિશિએશન એટલે શું? વાર્ષિક ઘસારો. વાર્ષિક ઘસારો ગણવા માટે સી, સી જંગલનો રાજાની પડતર કિંમત ગુણ્યા આર, આર એટલે રેટ ઓફ ડેપ્રિશિએશન એટલે કે ઘસારાનો દર તો મિલકતની પડતર કિંમતને ઘસારાનો દર જે પહેલેથી પ્રશ્નમાં આપેલો હશે એના વડે ગુણીને સો વડે ભાગવામાં આવે અને જે મળે એને વાર્ષિક ઘસારો કહે છે. પ્રશ્ન થાય સાહેબ, ટૂંકમાં આ સીધી લીટી પદ્ધતિએ ઘસારો ગણવા માટે આ બે સૂત્રો છે. હા વિદ્યાર્થી મિત્રો, આ બે છે. આ બેમાંથી કોઈ પણ એક સૂત્રનો ઉપયોગ તમારે કરવાનો હોઈ શકે છે. સર, મનમાં પ્રશ્ન ફૂટા, અમને એવું ખબર પડે અમારે કયા સૂત્રનો ઉપયોગ કરવો કરવાનો છે? સાહેબ, અમને ખબર કઈ રીતે પડશે કે અમારે કયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે? ઓકે, તો તમને એ રીતે ખબર પડશે કે જે પ્રશ્નમાં ભકી આપી હોય, અંદાજિત આયુષ્ય આપેલું હોય, એમાં આ ઉપરનું પહેલું સૂત્ર વાપરવાનું છે. જે પ્રશ્નમાં ભકી ભંગાર કિંમત નથી આપી, અંદાજિત આયુષ્ય નથી આપ્યું, તો એની અંદર તમારે સમજી જવાનું કે એમાં તમારે બીજા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. હવે કેટલીક વાર તમને ઘસારાની રકમ આપેલી હોય છે અને પડતર કિંમત આપી હોય છે અને તમને કે ઘસારાનો દર શોધો. આર આર એટલે rate of depreciation, rate of depreciation એટલે ઘસારાનો દર. તો શોધવાનું સૂત્ર શું? આ ડી ભાગ્યા સી ગુણ્યા સો. અહીંયા સાહેબ ડી એટલે શું? ડી એટલે ડેપ્રિશિએશન, બોલે તો વાઘ, વાઘ બોલે તો વાર્ષિક ઘસારો, ભાગ્યા સી, સી બોલે તો પડતર કિંમત, કોસ્ટ પ્રાઇસ અને ગુણ્યા સો. તો વાર્ષિક ઘસારાનો દર બે ટકા, પાંચ ટકા, દસ ટકા એ તમને મળી જાય. ચલો, આ પદ્ધતિના ફાયદા મર્યાદા. પહેલો ફાયદો, ખૂબ જ સહેલી, સરળ, ગણવામાં એકદમ ઈઝી. ધારો કે ઘસારાનો દર તમને કીધું હોય કે એક વીસ હજારનું યંત્ર ખરીદ્યું, જેના પર દસ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તમારા કેલ્ક્યુલેટરમાં ગણો, વીસ હજાર ગુણ્યા દસ ટકા, બે હજાર વાર્ષિક ઘસારો આવી ગયો. તો બતાવું તમને, ધારો કે તમે વીસ હજારનું એક યંત્ર ખરીદ્યું, પ્રશ્નમાં કીધું છે દસ ટકા સીધી લીટી પદ્ધતિએ ઘસારો ગણો, વીસ હજાર ગુણ્યા દસ ટકા બરાબર બે હજાર વાર્ષિક ઘસારો આવી ગયો. કે સાહેબ આ તો સહેલામાં સહેલું છે. તો એ તો તમને કહું છું કે આ પદ્ધતિ ખૂબ જ સરળ પદ્ધતિ છે, સમજવામાં પણ સરળ, ગણવામાં પણ સરળ. પાછી વાર્ષિક ઘસારાની રકમ દર વર્ષે એક સરખી રહે છે. સાહેબ કેવા શું માંગો છો? બતાવું તમને. આ બે હજાર ઘસારો ગણ્યો ને, આ દર વર્ષે તમે ગણો તો ઘસારાની રકમ શું આવે? દર વર્ષે વીસ હજાર પડતર કિંમત ગુણ્યા દસ ટકા બે હજાર, બીજા વર્ષે પણ વીસ હજાર ગુણ્યા દસ ટકા બે હજાર, ત્રીજા વર્ષે સાહેબ ગાંડા થોડી તો દર વર્ષે વીસ હજાર ગુણ્યા દસ ટકા કરવાના. સમજી ગયા અમે કે દર વર્ષે બે હજાર ઘસારો ગણવાનો છે. એનો મતલબ દર વર્ષે ઘસારો બે હજાર, બે હજાર, બે હજાર, બે હજાર, બે હજાર, બે હજાર.
બે હજાર જ લખવાનો છે. દર વર્ષે ઘસારો તમારે લખવાનો છે બે હજાર. એનો મતલબ વાર્ષિક ઘસારાની રકમ દર વર્ષે એક સરખી રહે છે, તેથી ઘસારાની વારંવાર ગણતરી કરવી પડતી નથી. એકવાર કર્યું, ફિનિશ. હવે તમને વાત કરું તો ગેરફાયદા, કે આ પદ્ધતિના ગેરફાયદા શું છે? વાર્ષિક ઘસારાની રકમ દર વર્ષે એક સરખી રહે છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? દર વર્ષે એક સરખી રહે છે. હવે મતલબ કોઈ પણ મિલકત ખરીદો, ધારો કે આ મિલકત તમે ખરીદી, કોઈ પણ નવું ટીવી, ફ્રીજ, નવું એક્ટિવા કંઈ પણ ખરીદો, તો શરૂઆતમાં એમાં તમારે મરામત ખર્ચ, રિપેરિંગ ખર્ચ કરવાનો હોતો નથી. એટલે શરૂઆતમાં મિલકત ઓછી ઘસાય છે, જેમ જેમ જૂની થાય એમ વધારે ઘસાય છે, બરોબર? અને જૂની થાય એમ ચાર વર્ષ પાંચ વર્ષ પછી તમારે એના પર રિપેરિંગ ખર્ચો બધો વધી જાય છે. હવે આથી હવે ઘસારોનો મરામત વર્ષ ખર્ચે યોગ્ય સમતુલન જાળવી શકાતું નથી, કારણ કે શરૂઆતમાં મિલકત નવી હોવાથી મરામત ખર્ચ ઓછો આવે છે અને પાછીના વર્ષોમાં વધુ આવે છે. એટલે કે ઘસારો અને મરામત રિપેરિંગ ખર્ચ વચ્ચે સમતુલા નથી જળવાતી. બીજું, રોકાયેલા મૂડીના વ્યાજને આમાં ધ્યાનમાં નહીં લેવા. કઈ મિલકત માટે આ પદ્ધતિ યોગ્ય છે? તો ઉપયોગી આયુષ્ય સરળતાથી નક્કી થઈ શકે એવી મિલકત માટે આ પદ્ધતિ ઉપયોગી છે. દાખલા તરીકે ભાડાપટ્ટાની મિલકત, કોપીરાઇટ, પેટન્ટ, ટ્રેડમાર્ક વગેરે વગેરે. હવે ઘસારાની હિસાબી નોંધ શું કરવાની હોય છે? સૌથી પહેલા તમે જ્યારે કોઈ પણ મિલકત ખરીદો એટલે જે તે મિલકત ખાતે ઉધાર થાય. ધારો કે યંત્ર ખરીદ્યો તો યંત્ર ખાતે, મકાન ખાતે, ફર્નિચર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા અને તે રોકડ ખાતે જમા. જે ખરીદ કિંમત હોય એ બેંક ખાતે જમા થાય અને જે ચૂકવેલ ખર્ચો હોય, ચૂકવેલ ખર્ચો એટલે ગોઠવવાનો ખર્ચ કે બીજો છે કે અન્ય, તે બધા આ થાય. હવે દર વર્ષે ફિક્સ જ છે, આ જ આમ નોંધ લખવાની. હવે કઈ? ઘસારા ખાતે ઉધાર, મિલકત એટલે કે યંત્ર, મકાન, ફર્નિચર ખાતે જમા. ઘસારાનું ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવા માટે નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા. આ જે અહીંયા ઘસારો ઉધાર હતો એ જ ઘસારો અહીંયા જમા કરવાનો છે. હવે આ બે આમનોંધ કરીને આ તીર માર્યું, આ બે આમનોંધ, તો દર વર્ષે દર દાખલામાં આ બે આમનોંધ લખતા જવાનું, લખતા જવાનું, લખતા જવાનું છે, લખતા જવાનું છે, લખતા જવાનું છે, લખતા જવાનું છે, બરોબર? જો બીજા વર્ષે પણ શું થાય? ઘસારા ખાતે ઉધાર, તે મિલકત ખાતે જમા. એ પછી પણ શું? નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા. દર વર્ષે આ બે આમનોંધ તમારે લખવાની લખવાની છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમારો આ થિયરિકલ પોઈન્ટ એન્ડ થાય છે.